હાલો, જો હજી પાણીના ટીપા પડે છે એમાં, કાચ સાફ નહીં થાય અત્યારે. મસ્ત મજાના નીકળી ગયા છીએ. જો કે આપણે આજે છે વરસનો છેલ્લો દિવસ. હાલો દોસ્તો, કેમ છો? ઉઠી બુઠીને થઈ ગયા તૈયાર, નાહી ધોઈને કમ્પ્લીટ. પાછું વળી અત્યારે જવાનું છે ગાડી ભરવા માટે બીજી જગ્યા પર આજે, કારણ કે ગાડી આપણે અહીંયા ઊભી કરી દીધી પાર્કિંગમાં હાઈવે હોટલે. હવે જવું છે ખાવા માટે, જમવા માટે. અંકલેશ્વર પાર કરી જમી આવીએ. હાલો જો મસ્ત મજાના આવી ગયા છીએ ભરી કરીને ગાડી, અને પૂગવા આવ્યા પીપોદરા પૂગી ગયા. સવાર થઈ ગયું છે મસ્ત મજાનો. વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ, બરાબર ને? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજના ભીમસી વાડેના નવા વ્લોગમાં, ખડબડિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. કે તો ચાલો, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરતા જાજો, બરાબર? તો દોસ્તો, અત્યારે ગાડી ભરી કરીને નીકળ્યા છે. મસ્ત મજાનું અંજવાળું થઈ ગયું છે, ફૂજણું થઈ ગયું છે અને ઝાકર એટલે બહુ આવે છે હમણાં. એટલે જો આ બધા ગાડીના કાચમાં હાલત જો. તો હાલો જો હવે આગળ જઈ ચા પાણી પીશું ને ત્યાં જઈને પછી કાચ બાચ સાફ કરી નાખશું અને પછી નીકળી જશું ધમાકેદાર. હજી પાણીના ટીપા પડે છે એમાં, કાચ સાફ નહીં થાય અત્યારે. મસ્ત મજાના નીકળી ગયા છીએ. જો કે આપણે આજે છે વરસનો છેલ્લો દિવસ બધાને આજે, બરાબર? આજે તો છેલ્લો વરસ વરસ તો છેલ્લા દિવસને, સોરી, લોચા થઈ ગયા. હમણાં વીડિયો નથી બનાવ્યો ને ઘણો ટાઈમ થયો,
क्या बोला तूने?
એટલે બોલવામાં લોચા પડી જાય, લોચા. કાંઈ નહીં, છેલ્લો દિવસ છે અને નવું વર્ષ આવે છે બે હજાર પચીસ, બે હજાર ચોવીસ ને ખૂબ ખૂબ ધન્યવાદ. ને બે હજાર ચોવીસમાં ખૂબ સારી એવી મહેનત કરી, ખૂબ સારું એવું કામ ધંધા કર્યા, ખૂબ સારી એવી સફળતા મળી કહેવાય. કારણ કે આપણે બે હજાર ચોવીસ ગયું, એક વર્ષ આપણું ઓછું થઈ ગયું અને બે હજાર પચીસમાં એનાથી હરા થાય એવી આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ અને તો બે હજાર પચીસમાં ધમાકા બોલાવીએ બધા જોડે અને બધાય ખૂબ આગળ વધે, ખૂબ મહેનત કરે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ, બરાબર ને? બાકી તો આપણે બીજું તો શું કહી શકીએ?
તમે મોજે રહેજો. જો કે ભાઈ થર્ટી પ્લસ અમે તો આમાં બનાવતા હોઈએ, કોઈ માણસને એક ખાસ વિનંતી છે કે થર્ટી ફર્સ્ટના દિવસે તમે પી બીન બહાર ના નીકળતા, ઘરે ઘરે પીને હુઈ જાજો
अच्छा, हमको सिखा रिया है।
આરામથી, કારણ કે બહુ કેસ બને છે. જો કે સરકાર પણ બહુ સારું કામ કરી રહી છે, ઘણા લોકોને પીવાની મનાઈ છે અને બહાર નીકળવાને દેતા નથી, ચેકિંગ પણ બહુ છે. તો બધા લોકો જરાક ધ્યાન રાખજો, ફોર વ્હીલવાળાને ખાસ કરીને કે ટુ વ્હીલવાળાને. પછી વાઘ કે ન આવે આમનો, આ લોકો પીને આવ્યા છે. ભાઈ અમે પીને નથી આવ્યા, પણ જે થાય એ બધા માટે છે, બધા પીતા હોય એવું કંઈ નથી. ફોર વ્હીલવાળા એક જ પીએ, ખટારાવાળા પીતા હોય, પણ ભાઈ પીવાય વાહનમાં ના પીવાય, ઘરે પીએ, બેહીને પીવો આરામથી, મોજ મસ્તી કરો. જો કે પીવાય જ નહીં, પણ આ તો પીતા હોય તો એને કોઈ ના ના પાડી શકે, બરાબર ને? કંઈ નહીં, ચાલો એ કડાકૂટ આપણે કરવી નથી કાંઈ, જે હોય એની મોજમાં હોય, મોજમાં રહેજો. અને નવા વર્ષની શરૂઆત કરશું ને ધમાકેદાર આ વ્લોગ પણ નવા વર્ષના દિવસે જ આવશે. તો આપણે તો નવા વર્ષની બધાને હેપી ન્યુ યર, ખૂબ ખૂબ બધા મિત્રોને, બધા ફેમિલીને ધન્યવાદ, આભાર, બરાબર ને? આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જેવો ને એવો બે હજાર પચીસમાં બે હજાર ચોવીસમાં કર્યો છે એવો ને એવો બે હજાર પચીસમાં કરતા રહેજો. અને નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે હજાર પચીસમાં ધમાલ મચાવીએ, કંઈક કરીએ, તમારે બધાનો સપોર્ટ રહીએ તો આગળ વધાય, બાકી અમારાથી કાંઈ ન થાય ભાઈ, બરાબર? તો ચાલો બન્યા રહેજો વિડીયામાં. હા, હજી કાચને ઇન્ક્વાયર કરજો દોસ્તો, કારણ કે કાચ તો આવું નવું રહેવાનું જ છે થોડીક વાર માટે. હવે તડકો આવ્યો છે એટલે હવે હુકાણો છે, એટલે કારણ કે હવે હુકાય પછી સાફ કરવાની મજા આવે કંઈક. ત્યાર સુધી જરાક આવું જ રાખવું પડે, નકર પાસે ઘીસોડા એવા પડી જાય ને પછી એ હુકાય જ નહીં, મેં એ દાગ પાસે જાય નહીં, હુકાય જોઈએ, બરાબર ને? તો આજના જે હમણાં ટ્રાફિક છે, આજે હાવ હાવ રોડ ખાલી ખમ જેવા દેખાય છે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
નકર અટાણે આમાં ફોર વ્હીલો હમાતી ન હોય, અવળી ફોર વ્હીલો જતું હોય તો ફોર વ્હીલો વાહન ને ધડ બડાટી બોલતું હોય, પણ આજે વાહન હાવ રોડ ખાલી એટલે હાવ ખાલી દેખાય છે. આ થર્ટી ફર્સ્ટ છે ને, માણસો બધા થર્ટી ફર્સ્ટ બનાવવા માટે ભાગી ગયા લાગે આડાવરા. હે?
અહીંયા વધારે ખટારા દેખાય, મોટા વાહન જ, નાના વાહન બહુ ઓછા દેખાય. નકર વાહન જો લાઈનો પડી આવતી હોય. આટા બે ત્રણ ફોર વ્હીલો આવે છે, મારા જેવા રખડવા નીકળ્યા હોય, કામ ધંધાવાળા કોક હોય, બરાબર, એ હોય. બાકી બધા જો મસ્ત મજાના એન્જોય કરાવીએ અને એન્જોય કરજો, બરાબર ને? પીપોદરા પૂગી ગયા છીએ મસ્ત મજાના. અને આજનો આપણો આ છેલ્લો વ્લોગ, કારણ કે છેલ્લા વર્ષનો લાસ્ટ વ્લોગ, એટલે કે બે હજાર ચોવીસનો છેલ્લો વ્લોગ કહેવામાં આવે છે આપણે, બરાબર ને? છેલ્લો દિવસ, છેલ્લો વ્લોગ, તો ધમાકા બોલાવી દે આજે. મેં કીધું છેલ્લે છેલ્લે બધાને જયરામને રામ રામ કહેતા જઈએ, નવા વર્ષના પાછા મળીએ. નવા વર્ષમાં ક્યારે વ્લોગ આવે એનું આપણું કંઈ ઠેકાણું ના હોય, એટલે આ વ્લોગ મેં કીધું આજે છેલ્લો દિવસ છે તે રેકોર્ડ કરી રહીએ, બરાબર ને? મસ્ત મજાના આંગળી ઘરે પહોંચી જઈને ઘરે જઈને પછી મળીએ, બરાબર?
One hour later.
તો જો ઉઠી બુઠીને થઈ ગયા તૈયાર, નાહી ધોઈને કમ્પ્લીટ. પાછું વળી અત્યારે જવાનું છે ગાડી ભરવા માટે બીજી જગ્યા પર આજે, કારણ કે ઓલું તો બધું બંધ છે, જવાનું છે બીજી જગ્યા પર. ક્યાં જશું એ તો આગળ આગળ બને રહેજો, બતાવશું, બરાબર ને? પણ અત્યારે જો ઉઠી ગયો તો ક્યારનો અહીંયા ક્યારની કડાકૂટ કરું છું, કારણ કે ફિલ્મોરા એપ્લિકેશન ક્યારનું બંધ પડ્યું હતું ને, તો મેં કીધું ચાલુ કરું ને ચાલુ કર્યું ને તો એ બધું થઈ ગયું છે. અપડેટ કરવા માગે છે, અને અપડેટ કરવાનું કારણ કે કેટલો ટાઈમથી પડતર પડ્યું રહ્યું એમને ચાર પાંચ મહિના થઈ ગયા છે. હવે ખોલું છું ને તો ઈમેલ આઈડી માગે છે, પણ ઈમેલ આઈડી સેવ નથી થતી, નેટવર્ક જરાય પણ નથી આવતું. શું પ્રોબ્લેમ આવે છે કંઈ ખબર નથી. ચાલો, અહીંયા નેટવર્ક વાળો એટલો મોટો પ્રોબ્લેમ છે ને, બહુ જોરદાર છે, એટલા માટે કે આપણે સ્ટોરી નહોતા નાખી શકતા, પણ હજી એ જ પ્રોબ્લેમ છે ને. હવે કંઈક એના માટે છે ને વાઈફાઈનું કરવું જોશે મારા ખ્યાલથી, તો હવે થોડોક ટાઈમમાં કરીએ કંઈક. ચાલો, વાઈફાઈનો ખર્ચો કરવો જ પડશે હવે, નહીં હાલે, કાંઈક ઘરે નેટ ના આવે ને બધાને જો ત્રણ મોબાઈલ હાલે છે, ત્રણ મોબાઈલ, એક કોમ્પ્યુટર, બધુંમાં જીઓના રિચાર્જ કરવા પડે, એના કરતાં વાઈફાઈ લઈ લેવું સારું, બરાબર ને? મેં કમસે કમ મહિને નહીં જતું હોય ને તો હજાર રૂપિયાનું બેલેન્સ, હજાર પંદરસોનું તો બેલેન્સ દઈએ, તો એના કરતાં વાઈફાઈ નખાવી દઈએ, બધા મોજ કરે, બરાબર? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. હાલો, જો એક ગાડી આપણે અહીંયા ઊભી છે, એક વાં ઊભી છે ને એક વહી ગયા આંગળી, ત્રણે ત્રણ ભેગી ગયા છે. અને જો વિજય છે ને ચા પાણી પીવા ઊભા રહ્યા હતા, મસ્ત મજાની જારી વિજય હોટલ.
બરાબર? તો હાલો, જો આ એક પૂરો નીકળી ગયો છે ને આપણે નીકળી જઈએ, ફટાફટ નીકળીએ. અને આજે જવાનું છે અલગ જગ્યાએ ભરવા. તો આજે આખી રાત થર્ટી ફર્સ્ટ બનાવવાની છે મારે રસ્તામાં. જો રસ્તામાં થર્ટી ફર્સ્ટ બનાવવાની છે. તો હાલો થર્ટી ફર્સ્ટ બનાવીએ અને મળીએ. ગાડી આપણે અહીંયા ઊભી કરી દીધી પાર્કિંગમાં હાઈવે હોટલે. હવે જવું છે ખાવા માટે, જમવા માટે. અંકલેશ્વર પાર કરી જમી આવીએ હાઈવે હોટલ પર. આ એક પૂરો અહીંયા આવી ગયો, એકતાલીસ પચીસ, એક અહીંયા આવી ગયો છે નમૂના. ત્યાં આપણી જમકુડી. હા, અત્યારે નવી નવી એવો અટાણે દેખાશે નહીં, હવારે દેખાશે. જો આ બે ઊભી અહીંયા સેમ ટુ સેમ હો, નીલકંઠ. એક આ રેડી. હાલો જો મસ્ત મજાના આવી ગયા છીએ ભરી કરીને ગાડી. અને ફૂગવા આવ્યા પીપોદરા પૂકી ગયા ને હવે ઘરે જઈને સુવાનું, બરાબર ને? રાતે સ્ટોકમાંથી ભરી આવ્યા, કારણ કે નદી જે બંધ એટલે સ્ટોકવાળી ધબધબાટી ગાયે ઘા ભરીને ગાયે ઘા આવ્યા. પણ થયો એવો મોટો પ્રોબ્લેમ, કારણ કે આખું વરસ લાગ્યું. બોલો આજુ ફેરે બે હજાર ચોવીસમાં ગયો તો અને પચીસમાં આવ્યું, આવું થયું બોલો. કારણ કે અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને થઈ ગયો છે બે હજાર પચીસ. તો બધાને હેપી ન્યુ યર અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. એ ધન્યવાદ. લાઇટ વગરનો કરું છું, કરી દો ચાલુ, બરાબર ને? તો હેપી ન્યુ યર ને ખૂબ ખૂબ ધન્યવાદ. નવા વર્ષના બધાને ઘણી બધી શુભકામનાઓ મારા અને મારા પરિવાર તરફથી અને ફેમિલી તરફથી, કે બધાય ખુશ ખુશાલ રહો અને જેવું બે હજાર ચોવીસ ગયું છે એનાથી ડબલ અને ટ્રબલ ગણો આપણા મિત્રોનું, ફેમિલીનું જાય, બધા સબસ્ક્રાઈબરનું જાય, આપણા બધા પરિવારનું જાય, બરાબર ને? તો એક આ મારા મારા તરફથી એક નાનકડી તમને આ એક ભેટ આપું છું, બાકી તો બીજું કંઈ ના આપી શકીએ, પણ જેવું આવડ્યું એવું તમને કહી દીધું છે. તો ચાલો હવે આ વિડીયોને એન્ડ કરી નાખશું, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ પણ કરતા જજો. ચલો બાય બાય, ટાટા.